Umargam તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારની મેકલોઈડ ફાર્માસ્યુટિકલ કંપની ખાતે સેફ્ટી વીકની ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરક્ષા સંદર્ભે સૌ જાગૃત બને તે માટે પોસ્ટર મેકિંગ સહિતની સ્પર્ધામાં શ્રમયોગીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દરમિયાન વિવિધ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણનું પણ આયોજન કરાયું હતું. તેમજ કાર્યક્રમમાં એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, સેક્રેટરી કૌશિક પટેલ, શિરીષ દેસાઈ, જે કે રાય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેકલોડ ફાર્માસ્યુટિકલ लिमिटेड सारीगाम में हर साल की तरह राष्ट्रीय सुरक्षा सप्ताह को बड़ी धामधूम से मनाया गया, जिसके अंतर्गत एच एस ई डिपार्टमेंट ने बहुत सारी सेफ्टी कॉम्पिटिशन्स आयोजन किया था, जिसके अंदर एम्प्लॉयज़ और वर्कर्स ने उत्स्फूर्त रीते सहयोग किया है। एक हज़ार से भी ज़्यादा पार्टिसिपेंट इसमें पार्टिसिपेट हुए। इसमें first prize, second prize, third prize और कंसोलेशन प्राइज भी सभी को दिए गए और सभी एम्प्लॉय को कंपलसरी प्राइज भी दिया गया मोटिवेशन के लिए। मैकलॉड फार्मास्यूटिकल मैनेजमेंट सेफ्टी के बारे में पूरी तरह से पॉजिटिव है। यहाँ पे safety is a first concept और सेफ्टी का कंटिन्यूस इम्प्रूवमेंट के लिए मैनेजमेंट सदा यहाँ प्रयत्न करती है। रिसेंटली हमने I S O fourteen thousand और फोर्टी फाइव थाउजेंड, मतलब एनवायरनमेंट मैनेजमेंट और सेफ्टी मैनेजमेंट, मतलब दोनों को यहाँ प्राधान्य दिया जाता है। मैनेजमेंट का हमें फुल सहयोग है और मैनेजमेंट की तरफ से हम लोग सारीगाम इंडस्ट्रियल इस्टेट में भी एसोसिएशन के साथ में कुछ सेफ्टी के ट्रेनिंग्स प्रोग्राम करते हैं और कोई भी इंडस्ट्री में हमारी एच एस ई डिपार्टमेंट से कोई सेवा की ज़रूरत होती है तो हमारी इमरजेंसी रेस्क्यू टीम तुरंत पहुंच जाती है। Thanks a lot, thank you.
માહોલ હતો, કેવો હતો કાર્યક્રમ, શું આપનો?
સેફ્ટી ડે અને સેફ્ટી વીક સેલિબ્રેશન અંતર્ગત ચોપનવા સેફ્ટી વીક સેલિબ્રેશન માટે મેકલોઇડ સરીગામ ખાતે આજે મને આમંત્રિત કરેલ અને હર વર્ષની જેમ મેકલોઇડ મેનેજમેન્ટ દ્વારા ખૂબ સારી રીતે સેફ્ટી વીકનું આયોજન કરેલ, તેમજ સેફ્ટી વીકમાં ભાગ લીધેલ દરેક શ્રમયોગીઓને ઇનામ વિતરણ કરી અને પ્રોત્સાહિત કરેલ છે. તેમજ ચોપનવા સેફ્ટી વીકની થીમ જે કંઈ પણ છે કે સુરક્ષા અને વેલબીઇંગ, એ વિકસિત ભારત માટે ખૂબ જ જરૂરી છે. એ કન્સેપ્ટના આધારે સેફ્ટી વીકનું આયોજન કરવામાં આવ્યું અને સેફ્ટી વીક ઉજવવામાં આવ્યું. તેમજ સમગ્ર વલસાડ જિલ્લામાં આ જ થીમ ઉપર સેફ્ટી વીક ઉજવવામાં આવ્યો છે અને હવે લોકો ખરેખર સેફ્ટી અને વેલબીઇંગ એ માનવ વિકાસ માટે તેમજ રાષ્ટ્ર વિકાસ માટે કેટલું જરૂરી છે એ સમજતા થયા છે. એ બાબતની અવેરનેસ આવી રહી છે અને અમે હવે ભાર આપી રહ્યા છીએ કે દરેક વ્યક્તિનું કલ્યાણ વધે, કલ્યાણ ઉપર દરેક ફેક્ટરીઓ જે છે એ વધારે વધારે ભાર આપે, જેથી કરીને કલ્યાણ થકી જ સુરક્ષા મળી શકશે અને એકબીજાની સુરક્ષા થઈ શકશે અને અકસ્માતો ઘટશે, ફેટાલિટી ઘટશે. એટલે ફક્ત ફેક્ટરી પૂરતું જ નહીં, પણ શ્રમયોગીઓ જ્યાં ક્યાંય પણ રહે છે, જે વાતાવરણમાં રહે છે, જે જગ્યા ઉપર રહે છે, વધારે સમય વિતાવે, તેમનું કુટુંબ રહે છે, શું ખાઈ પીવે છે, એના ઉપર પણ વધારેમાં વધારે ફેક્ટરી મેનેજમેન્ટ ધ્યાન આપે એ તરફ તંત્ર કાર્યરત છે અને પ્રતિબદ્ધ છે કે આવનારા દિવસોની અંદર માણસોનું જે કંઈ પણ છે એ કલ્યાણ વધે અને તેનાથી જ સુરક્ષા અને સલામતી વધે અને રાષ્ટ્ર સલામત બને અને વિકાસમાં દરેક વ્યક્તિ ભાગીદાર બને અને ભારત વિકસિત બને એવી જ અભ્યર્થના સાથે હું એમસી ગોહિલ, નાયબ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય, વલસાડ. આપનો આભાર.